અમદાવાદમાં કેરી મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. સહકારી મંડળીના સહયોગથી રાજ્યના અલગ અલગ ભાગો ખેડૂતો દ્વારા કેરીનું વેચાણ અમદાવાદમાં થાય અને ગ્રાહક અને ખેડૂત બંને એકબીજા સાથે સીધો વેપાર કરે તે માટે આ કેરી મહોત્સવ યોજાયો છે.
પાકમાં આ વર્ષે દર વર્ષ કરતાં ધીમે ધીમે, આમ તો છેલ્લા દસ વર્ષથી આ પ્રતિકૂળ હવામાનને કારણે, ગ્લોબલ વોર્મિંગને કારણે ઉત્પાદન ઘટતું જાય છે. એમાં પણ આ વર્ષે અમુક આંબાઓ છે એણે તો ફ્લાવરિંગ જ નથી થયું અને જે ફ્લાવરિંગ થયું છે એમાં પણ અમુક અમુક આંબાઓની અંદર જે પચાસ ટકા કેરી છે એ ખરી જવાના કારણે માત્ર ને માત્ર ત્રીસ ટકા ઉત્પાદન આ વર્ષે છે અને એને કારણે આ વર્ષે થોડી કેરી એ મોંઘી પણ રહી છે.
કેરીના પાકનું સમર્પણ નુકસાન થતું હોય છે. જ્યારે પવન પડે છે ત્યારે આખું કેરીનો જે બગીચો હોય છે એની અંદરથી ફળ વધારે પડતું ખરતું હોય છે અને ખેડૂતોને લાંબા ટાઈમથી બહુ નુકસાન જોઈએ છે. આગળ બી વાવાઝોડું થયું હતું ગયા વર્ષની અંદર અને અવારનવાર વરસાદના કારણે નુકસાન ઘણું.